રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ખરાવટ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપ ખાડિયા દ્વારા છેલ્લા 23 વર્ષથી ભૂલકાઓ રાસ રમે છે, ત્યારે આજે પણ એક સાથે 1100 જેટલા ભૂલકાઓ માતાજીના ગરબા રમે છે. આ ભૂલકા ગરબીમાં દરરોજ સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુની લાણી થાય છે, તેમજ છેલ્લા દિવસે તમામ ભૂલકાઓને લાણી વસ્તુ સ્વરૂપે આપવામાં આવે છે, પરંતુ એક પણ ભૂલકા પાસેથી કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતું. જ્યાં કોઈ પણ જાતના ભેદભાવ વગર દરરોજ રાત્રે 9થી રાત્રે 11:30 વાગ્યા સુધી ભૂલકાઓ ટ્રેડિશનલ ડ્રેસ સાથે ડીજેના તાલે નવરાત્રી મહોત્સવ ભવ્ય રીતે માતાજીના ગરબા સાથે ઉજવવામાં આવે છે. ધોરાજીની બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત ભૂલકા ગરબી નવરાત્રી મહોત્સવને સફળ બનાવવા માટે બજરંગ ગ્રુપ પ્રમુખ સીસી અટાડા, હરિભાઈ પપ્પુભાઈ અટાડા, પ્રિન્સ હિરપરા, સુરેશભાઈ વૈષ્ણવ, કિશોરભાઈ કપુપરા, દિનેશભાઈ ટોપિયા, મનોજભાઈ રાઠોડ, જનકભાઈ, મહેશભાઈ હિરપરા, ચિરાગ પાનસુરિયા સહિત કાર્યકર્તાઓ જહેમત ઉઠાવી રહ્યા છે.
રાજકોટ જિલ્લાના ધોરાજી ગામમાં બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબી છેલ્લા 22 વર્ષ અને આ વર્ષે અમારે 23 વર્ષમાં અમારી આ ભૂલકા ગરબી પ્રવેશે છે. ભૂલકા ગરબીની શરૂઆત અમારા ગ્રુપ દ્વારા ધોરાજીથી શરૂઆત કરવામાં આવી. 2 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેની ઉંમરની બાળાઓ કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મના ભેદભાવ વગર 1100ની સંખ્યામાં રમે છે અને એમના માટે કોઈ પ્રવેશ ફી નથી, કોઈ પણ જાતનો પાસમણનો ચાર્જ લેવામાં નથી આવતો. અમને આ આયોજન પાછળ ઉદ્યોગપતિઓ, વેપારીઓ અને સ્થાનિકોનો ખૂબ સાથ સહકાર મળે છે. તેમજ સરકારશ્રીના જે કાંઈ હોય, બેટી બેટી બચાવો પઢાવો કે સ્વચ્છતાના જે કાંઈ સૂચનો હોય અને બાળકોને જે કાંઈ એના ભવિષ્ય માટે પણ કાંઈ એવા કોઈ ભવિષ્યના સારા બાબત માટે પણ અહીંયા જાગૃતતા આપવામાં આવે છે. અને નવે નવ દિવસ માં ભગવતીના સ્વરૂપે આવડી મોટી સંખ્યામાં નાના નાના ભૂલકાઓ ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે અહીંયા ખૂબ જ રમે છે અને એ બદલ અમને ખૂબ ગર્વ પણ થાય છે.